નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ગઈકાલે રાત્રિ દરમિયાન અંદાજિત સાડા નવ કલાકની આસપાસ પૂર્ણા નદી ધારાગીરીના બ્રિજ ખાતે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં શેરડી ભરેલી ટ્રક દ્વારા એક બાઇક ચાલકને અડફેટે લેવામાં આવ્યો હતો. જોકે પચાસ મીટર સુધી બાઇક ચાલકને ઢસડ્યા બાદ પણ ચમત્કારિક રીતે બાઇક ચાલકનો બચાવ થયો હતો, જેને તાત્કાલિક સ્થાનિક લોકોએ ભેગા થઈ એકસો આઠ મારફતે કેજલ હોસ્પિટલની અંદર સારવાર માટે ખસેડ્યો હતો. જોકે ટ્રક ચાલક અકસ્માત સર્જ્યા બાદ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. Sixty ninth National School Game Championship બે હજાર પચીસ છવ્વીસ જિમ્નાસ્ટિક રમતમાં નવસારી જિલ્લાના સરસી જેએનઝેડ મદ્રેસા નવસારી જિમ્નાસ્ટિક સેન્ટરના ખેલાડીઓની શાળાકીય રમતોત્સવમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રાજ્ય કક્ષાએ જનરલ ચેમ્પિયનશિપ પ્રાપ્ત કરેલ હતી અને sixty ninth National School Games ચેમ્પિયનશિપના ખેલાડી શની મિશ્રા અને અર્પિતા મિશ્રાની પસંદગી થયેલ હતી. બંને ખેલાડીઓ એક્રોબેટિક્સ જિમ્નાસ્ટિક મિક્સ પેર ઇવેન્ટમાં ભાગ લઈ કલકત્તા મુકામે યોજાયેલ School Games Federation of India S G F I ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી ગુજરાત રાજ્ય, નવસારી જિલ્લા તથા મદ્રેસા હાઈસ્કૂલનું નામ રોશન કર્યું છે. નવસારી લાઈવના અહેવાલનો પડઘો તાત્કાલિક અસરથી માટલું જે ખરું શરૂ કરવામાં આવ્યું. ટેકનિકલ ખામી સર્જાઈ હતી, મોટર બળી જવામાં આવી હતી. તાત્કાલિક બીજી મોટર લાવી અને ત્યારબાદ રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું. આજથી માટલું શરૂ થઈ જશે. જો કે જૂની મોટર જે ખરી એ હજુ રિપેરમાં જ છે, પણ નવસારી લાઈવના અહેવાલના કારણે બીજી મોટર લાવી ફિટિંગની કામગીરી હાથ ધરવામાં આવી અને માટલું પાછું ફરતું થઈ જશે, તેમજ નળમાંથી પાણી પણ આવશે. બીબીવાયએલડી બે હજાર છવ્વીસમાં નવસારીના યોગેશ કુમારીની રાષ્ટ્રીય ઓળખ વિચાર પ્રધાનમંત્રી સમક્ષ રજૂ. નવસારીના યોગેશ કુમારે વિકસિત ભારત યુથ લીડરશીપ ડાયલોગ્સ એટલે કે વીબીવાયએલડી બે હજાર છવ્વીસ ભારત મંડપમાં નવસારી દિલ્હી ખાતે નવથી બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન યોજાયેલ કાર્યક્રમમાં ગુજરાતનું ગૌરવ વધાર્યું હતું. તેમણે માય ભારત રાષ્ટ્રીય ક્વિઝ, રાષ્ટ્રીય સ્તરની પીપીટી રાઉન્ડ અને મંત્રાલય સ્તરની ઇન્ટરવ્યૂ પ્રક્રિયા પાર કરી ગુજરાતમાંથી પસંદ થયેલા પિસ્તાલીસ પ્રભાવશાળી યુવાનોમાં સ્થાન મેળવ્યું હતું. મેકિંગ ઇન્ડિયા પર the Startup Capital of the World track હેઠળ તેમના ડાયસ્પોરા મેન્ટરશીપ વિષયક વિચાર માનનીય પ્રધાનમંત્રી સમક્ષ ફાઇનલ માસ્ટર પ્રેઝન્ટેશનમાં રજૂ થયા હતા.
અમલસાડમાં મેથ્સ મેઇન કાર્નિવલનું ભવ્ય આયોજન કરાયું. પાંચસોથી વધુ મેડલ્સ, રમતો અને ઇન્ટરએક્ટિવ પ્રવૃત્તિઓ સાથે વિદ્યાર્થીઓએ દર્શાવી સર્જનાત્મક પ્રતિભા. સત્તાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અમલસાડ સ્થિત ડોક્ટર ચંદનબેન અને હીરાભાઈ પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે મેથ્સ મેઇન કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રિન્સિપલ લમ્હા નાયકના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ શૈક્ષણિક કાર્નિવલમાં વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ આસપાસની શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. કાર્નિવલનો મુખ્ય હેતુ ગણિતને સરળ, રસપ્રદ અને વ્યવહારુ રીતે રજૂ કરવાનો હતો. જેસીઆઈ વાંસદા રોયલ દ્વારા ઉન્નતિ મેગા ટ્રેડ ફેરમાં વિવિધ રમતો રમાડાઈ. જેસીઆઈ વાંસદા રોયલ દ્વારા છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે ગાંધી મેદાન, વાંસદા ખાતે ચાલતા ઉન્નતિ ટ્રેડ ફેરમાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંસદાની વિવિધ સ્કૂલો નવયુગ English school, Pratap high school, જય અંબે સ્કૂલ, આશા વિરેન્દ્ર મજુમદાર સ્કૂલના બાળકો દ્વારા વિવિધ સ્પર્ધાઓ જેવી કે દોડ, જલેબી કૂદ, કોથળા કૂદ, લીંબુ ચમચી, સંગીત ખુરશી, મટકાફોડ જેવી વિવિધ રમતો રમાડવામાં આવી હતી, જેમાં અંદાજે છસોથી સાતસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ડાંગમાં મતદાર યાદીના ખાસ સઘન સુધારણા કાર્યક્રમ સર અંતર્ગત નાગરિકોને મતદાર યાદીને લગતી તમામ પ્રકારની માહિતી તથા મદદ મળી રહે તે માટે કલેક્ટર કચેરી આહવા, મામલતદાર કચેરી વઘઈ અને સુબીર ખાતે હેલ્પ ડેસ્ક શરૂ કરાયો છે. ભારતના ચૂંટણી આયોગ, નવી દિલ્હી દ્વારા સમગ્ર રાજ્યમાં મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત કલેક્ટર કચેરી આહવા, મામલતદાર કચેરી વઘઈ તથા મામલતદાર કચેરી સુબીર ખાતે હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવેલ છે. ડાંગ જિલ્લા તાલુકા પ્રાથમિક શાળા આહવા ખાતેથી શાળા સલામતી સપ્તાહ બે હજાર છવ્વીસનો પ્રારંભ કરાયો. ડાંગ જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં શાળા સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન મંડળ તેમજ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ તેમજ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે કલેક્ટર ડાંગના માર્ગદર્શન હેઠળ તારીખ સત્તાવીસમી જાન્યુઆરીના રોજ તાલુકા પ્રાથમિક શાળા આહવા ખાતેથી જિલ્લા કક્ષા શાળા સલામતી સપ્તાહ બે હજાર છવ્વીસની શરૂઆત કરવામાં આવી છે.
પનાસ આદિવાસી યુનિટી ગ્રુપ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર છવ્વીસનું આયોજન કરાયું. સુરત શહેરના ભીમરાડના ઐતિહાસિક ગાંધી મેદાન પર એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલના હસ્તે કરાયો. પનાસ આદિવાસી યુનિટી ગ્રુપ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર છવ્વીસ સિઝન એકનું ભવ્ય આયોજન. પ્રજાસત્તાક દિવસે આદિવાસી સમાજના યુવાનોમાં એકતા અને ભાઈચારો જળવાઈ રહે તેવા શુભ આશયથી સુરત શહેરના કાંઠા વિભાગના ભીમરાડાના ઐતિહાસિક ગાંધી મેદાન પર એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનો શુભારંભ મુખ્ય અતિથિ તરીકે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. નિરાલી હોસ્પિટલ નવસારીને A H P I award, patient centric care, દર્દીની ગુણવત્તાસભર સારવાર માટે સન્માન. મુંબઈની અંદર નિરાલી હોસ્પિટલ નવસારીને Association of Health Providers India એટલે કે એએચપીઆઈ દ્વારા પેશન્ટ સેન્ટ્રિક કેર માટે પ્રતિષ્ઠિત એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ એવોર્ડ હોસ્પિટલની દર્દી કેન્દ્રિત સેવાઓ, ગુણવત્તાસભર સારવાર અને માનવતાવાદી અભિગમને માન્યતા આપે છે. શ્રી હિન્દુ ગઢી ધર્મશાળા વાંસદા ખાતે ગ્રામ પંચાયત દ્વારા બ્લોક અને હાઈરાઇઝ ટાવરનું ભૂમિપૂજન. શ્રી હિન્દુ ગઢી ધર્મશાળા ખાતે ગ્રામ પંચાયત વાંસદા દ્વારા પેવર બ્લોક તથા હાઈરાઇઝ લાઇટના ટાવરનું ખાતમુહૂર્ત વાંસદાના સરપંચ ગુલાબબી પટેલ તથા ડેપ્યુટી સરપંચ હેમાબેન શર્માના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વાંસદા ગામના ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સભ્યો તેમજ ગ્રામજનો, હિન્દુ ધર્મશાળાના ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. હાલમાં ચાલતા રસોડાના આ બાંધકામમાં ગ્રામજનો તથા દાતા તરફથી દાન આપવામાં આવ્યું હતું. ડ્રગ્સના દૂષણને દૂર કરવા માટે જ્યારે પોલીસે કમર કસી છે ત્યારે બીલીમોરામાંથી ઓગણત્રીસ હજાર બસોની કિંમતનો વનસ્પતિજન્ય ગાંજો અને સાથે જ એ ગાંજાના વેચાણ માટે વપરાતી બે રિક્ષા અને એક મોટરસાયકલ મળી કુલ્લે ચાર લાખ ચુમ્મોતેર હજાર અઠ્ઠાણું રૂપિયાના મુદ્દામાલ સાથે રાજુ ઉર્ફે ટોપી બુદ્ધિસાગર વૈદ્ય, કે જે એકાવન વર્ષીય છે, બીલીમોરા લીમડા ચોક મનોજ ટેલરની સામે એ રહેવાસી છે, પોતાના ઘરેથી જ વનસ્પતિજન્ય ગાંજો જે ખરો એનું વેચાણ કરતો હતો અને આ ગાંજો એ સુરત અશ્વિની કુમાર રેલવે ટ્રેક પાસે રહેતા રાજુ પાસેથી લાવતો હતો, એટલે રાજુને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે રાજુ ઉર્ફે ટોપી બુદ્ધિસાગર વૈદ્યની ધરપકડ કરવામાં આવી છે અને આ પ્રમાણે એનડીપીએસ એક્ટ હેઠળ બીલીમોરા પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન જે ખરું તે ઓગણત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ, તો લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નેવ્યાસી ટકા, તો સાંજ દરમિયાન આડત્રીસ ટકા નોંધવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. લઘુત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો સત્યાવીસ તારીખનું લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ, તો આજનું એટલે કે અઠ્યાવીસ તારીખનું તાપમાન તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. એટલે કે એક જ રાત્રિની અંદર ચાર ડિગ્રી ટેમ્પરેચર ઘટતા લોકોએ ઠંડીનો અનુભવ કર્યો હતો. ઠાકોરવાડી થઈ શ્રદ્ધા હોસ્પિટલ જતો રસ્તો જે ખરો એની ઉપર તમામ લાઇટો બંધ હતી. ગઈકાલે એક જાગૃત નાગરિક દ્વારા અમને આ વિડીયો બનાવી મોકલવામાં આવ્યો છે અને જણાવવામાં આવ્યું છે કે જ્યાં હોસ્પિટલો આવ્યા છે, જ્યાં ક્લિનિકો આવ્યા છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો રહે છે અને એ રસ્તો એમ પણ સાંજ પડે સુમસાન થઈ જાય છે, ત્યારે એ રસ્તા ઉપર કોઈપણ સ્ટ્રીટ લાઇટ ચાલુ નહોતી. એટલે લાઇટો તો છે પણ કયા કારણોસર એ લાઇટો બંધ રાખવામાં આવી હતી, મોટો પ્રશ્ન છે. લાગે છે કે તમામ વીજ કાપ આ બાજુના વિસ્તારમાં કરી અને ફ્લાવર શોની અંદર લગાવી દેવામાં આવ્યો હોય એવી પણ કોમેન્ટ વ્યક્તિઓ દ્વારા કરવામાં આવી છે. મૂળ કહેવાનો ભાવાર્થ છે કે મેન્ટેનન્સના અભાવે અથવા તો ટેકનિકલ ઇસ્યુ હોય તો તાત્કાલિક સમારકામ કરી અને આવા વિસ્તારની અંદર કે જે સાંજ પડી સુમસાન થઈ જાય છે અને જ્યાં લોકોની અવરજવર રહે છે, તો તેવા વિસ્તારોની અંદર ચોક્કસથી લાઇટો હોવી જરૂરી છે. આપ જે સીસીટીવીના દ્રશ્યો જુઓ છો એ અમારા દર્શક દ્વારા અમને મોકલવામાં આવ્યા છે અને જલાલપુર વિસ્તારની અંદર પચીસમી જાન્યુઆરીના રોજ સવારે લગભગ સાડા આઠ કલાકના આજુબાજુના સમયની અંદર આ બ્લેક શર્ટવાળી વ્યક્તિની ઉપર શંકા ઉત્પન્ન થઈ છે, કારણ કે આ વ્યક્તિ જે ખરો એ ઘરમાં ચાર્જમાં મૂકવામાં આવેલા મોબાઈલને કાઢી લઈ જઈ અને ચોરી કરી ગયો હોવાની માહિતી સામે મળી છે. એટલે કે બ્લેક શર્ટની અંદર જે વ્યક્તિ પસાર થઈ રહ્યો છે એને ચોર તરીકે જાહેર કરવામાં આવ્યો છે ત્યાંના વિસ્તારના લોકો દ્વારા અને એની ઉપર આરોપ લગાવવામાં આવ્યો છે કે એણે ઘરમાં ચાર્જિંગમાં મૂકેલા મોબાઈલની ચોરી કરી છે. એટલે તમે પણ સાવધાન થઈ જજો. તમારું ઘર રસ્તા પર હોય અને તમે બારી બારણા ખુલ્લા રાખી ફોન ચાર્જમાં મૂકતા હોય તો તમે પણ સાવધાન થઈ જજો.
ચીખલી તાલુકાના દેગામ ખાતે આવેલા વર્ષો જૂના આઈશ્રી ખોડિયાર માતાજીના મંદિર ટેકરા ફળિયા ખાતે ખોડિયાર જયંતિનું આયોજન ખૂબ જ આનંદ ઉત્સાહપૂર્વક ઉજવણી સાથે કરવામાં આવ્યું હતું, જેમાં છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે દેશભક્તિની થીમ પર મંદિરનો શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ સવારે યજ્ઞ, મહાપ્રસાદ તથા મહાઆરતી બાદ નાના છોકરાઓ પાસે કેક કપાવી ત્યારબાદ વિપુલભાઈ સુરતી અને સીતાબેન પટેલ તથા સાથી કલાકારોનો ડાયરો પણ રાખવામાં આવ્યો હતો.
सभी धर्मों की एक पुकार, मात पिता का करें सत्कार। चौदह फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। चौदह फरवरी से एक नई शुरुआत करें, मनाएं मातृ पितृ पूजन दिवस, क्योंकि प्रेम तो पवित्र होता है। इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। जागृत देव है माता पिता, तो आओ करें उनकी पूजा और मनाएं चौदह फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू।